માંડવી તાલુકાના બાડા ગામે GHCL કંપનીનો ઉગ્ર વિરોધ. જીએચસીએલના પ્લાન્ટના વિરોધમાં વીસ ગામના લોકોએ વિરોધ નોંધાવ્યો. સોડા એશના પ્લાન્ટથી પર્યાવરણને નુકસાન થતું હોવાનો આરોપ છે. લોકોએ જણાવ્યું કે જીએચસીએલના પ્લાન્ટથી આ વિસ્તારનું પતન થશે. ત્રણ વર્ષથી અસરગ્રસ્ત વીસ ગામના લોકો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. આવતીકાલે મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદન પાઠવશે. તો વીસ ગામના લોકો એકઠા થઈ GHCL કંપની સામે વિરોધ નોંધાવશે. આ સાથે પ્લેકાર્ડ, કાળા વાવટા અને બેનર સાથે રેલી યોજી વિરોધ કરશે.
રાજીપે પોતપોતાના.
બફર ઝોનમાં આવતા ગામડાઓ છે, જે આ હેવી કેમિકલ લિમિટેડનો પ્લાન્ટ આવી રહ્યો છે, ઝેરી કંપનીનો વિનાશ કરવા માટે કચ્છના પશ્ચિમ દરિયા કિનારાનો, એના વિરોધમાં આવતીકાલે અમે એક રેલીનું આયોજન કર્યું છે. આ રેલી મુખ્ય કંપનીનો જ્યાં પ્લાન્ટ આવવાનો છે, એટલે કે બાળા ગામ, ત્યાંથી પ્રસ્થાન કરશે અને ત્યારબાદ આમાં આવતા બાવીસ અલગ અલગ બફર ઝોનના ગામડાઓ એમાં જોડાશે અને સ્થાનિકે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવાના છીએ. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી હું એવું આહવાન કરવા માગું છું કે આ કોઈ વીસ પચીસ ગામોનો કે હજારો પબ્લિકનો વિષય નથી. આવી કંપનીઓ આવશે તો આપણા તાલુકાને નષ્ટ કરશે. એટલે આ પ્રશ્ન પશ્ચિમી દરિયા કિનારાનો છે, એટલે માંડવી શહેર નહીં કે કોઈના તાલુકાના ગામડાઓ નહીં, પણ હું તમામને આ વખતે હું અને મારી ટીમ વતીથી અને વ્યક્તિગત રીતે હું વિનંતી કરીને આહવાન કરું છું કે આવતીકાલની અમારી રેલીમાં આપ જોડાશો.